ગોગડી આજ કઈ ખાસ દિવસ છે કેમ તે આજ પાણીપુરી બનાવી હે ગોગડી? ના રે ના ગોગડા, કાંઈ ખાસ દિવસ નથી. લંગુબેન કાલ જાય છે ને તે ઈ ખુશીમાં બનાવી અને લંગુબેને ઉપાડો લીધો તો ગોગડી ભાભી પાણીપુરી બનાય પાણીપુરી બનાવી, કેટલા દીથા કહેતા હતા. મેં કીધું કાલ બિચારા હવારમાં વયા જશે, તે મેં કીધું લાઈ એને પાણીપુરી તો ખવડાવી દઉં, એટલે બનાવીશ મારા ગોગડા. ઝીણકી તું ટિફિન કેમ લઈને આવી છો હોલમાં?
ડોશુન ટિફિન નથી દેવા જવાનું એટલે લઈને આવી છું ગોગડી બેન.
ના ના ઝીણકી, ક્યાંય ડોશુને ટિફિન વિફિન દેવા જવાનું નથી. ડોશુ તો ઓનલાઈન ઓર્ડર કરીને ખાય છે ને ઓલા ભૂત બંગલે વયું ગયું ભૂતના ઘરે. મતલબ બાર એને અહીંયા ખાટલો ઢાળીને ન્યા ધામા નહીં ખાશે ને મને કીધું તું નો આવતી હવે ટિફિન બિફિન દેવા. મેં એને કીધું તમે ભૂખા થાવ ને તો ઘરે મરજો, હું નહીં આવું દેવા આવું, એટલે ટિફિન એને નથી દેવા જવાનું. અને ગોગડિયા તું અહીં બેઠો ને તો ભલે બેઠો, મારી મારી ઢીબી નાખી ટીપી નાખી, જો આડાવળી નો થયો છો ને કાંઈ રમણ ભમણ કર્યું છે ને શાંતિથી બેસજે. હમણાં ખબર ને કે થાપ લેડાડ દીધી હતી, એટલે શાંતિથી બેસજે, કાંઈ ઢોળતી નો ફોડતી નો નહીં. હા
ગોગડી છોકરાને ખીજામાં તું છોકરાને એમ કરી માવી મારો દીકરો હાલ ગોગડીયો.
ખીજાય જ ને મમ્મી, હમણાં એક લીટર એક દૂધ ઢોળી નાખ્યું રહોડામાં, પછી એક થાપલી અડાડ દીધી ને એટલે અત્યારે શાંતિથી ભાઈ બેઠા છે, કાંઈ ઓછો નથી આય તે નકરું ઢોળે ને ફોડે ઢોળે ને ફોડે, હેઠો જ નહીં બેહતો, હાલવા શીખ્યો છે તે. ઝીણકી ઝીણિયા ભાઈ ક્યારે આવવાના છે? અઘડી બગડી માવાના ઘડીક વાટે રેવી તો બધા હારો ખાવી પાણીપુરી.
ગોગડી બેન આપણે ખાઈ લેવી, ઝીણીયાને તો બહુ મોડું થાશે, એને તો સાડા બાર એક વાગી જશે રાતના.
લંગુ હાંસીન મારી દીકરી કાલ વહી જાજે લંગા જમાઈ, મારી દીકરીને હાંસવજો ને એનું ધ્યાન રાખજો ન્યા. અને તમારે થોડું થોડું બોલાય, નકરું પછી મારી દીકરી સહન કરે એટલે તમારે પછી કંઈક બોલાય હો.
હો બાપા હા હો માં, તમે હું કામ ઉપાધિ કરો છો, તમારી દીકરીને કાંઈ વાંધો નથી ન્યા. મારે તો રોકાવું જ થું મમ્મી, પણ મારી હાહુએ ઉપાડો લીધો, કેવા બાધા કેવા બાધા આને કેવા ખીજાણા ને આણે બધી દાજ મારી માથે કાઢી, એટલે હવે મારે મિનિટ નથી રહેવું. હવે એક આજની રાત નીકળી જાય ને સવારે વયું જ જાવું છે, જોવો તમે. અને હમણાં તો અહીંયા આવવાનું નામ જ લેવું નથી. અને આમ થાય કે હવે કામ છે, મારા હાહુ એમ કહેતા હતા, મારા ફોન આવ્યો ને એ કહે કે હવે લગ્નની તૈયારી કરવાની, સુરમના લગ્ન છે દિવાળી પછી. લંગુબેન થોડાક દી શીબરી માસીને લેતા જાવ પાણી બદલે. શીબરી માસી હમણાંથી બહુ માંદા રે, શરદી જ મટતી નથી. શીબરી માસી લંગુબેન ના ઘરે વયા જાવ ને દેશી ખાવાનું બધું ખાવ ને, દૂધ ને ઘરનું બકાલો ને, તો હાજા થઈ જાવ તમે. શીબરી માસી ના આવવું હોય તો કઈ હું થોડી ના પાડું, હાલો ને શીબરી માસી, મજા આવશે ને. હાલો મારે તમારો હથવારો.
ના રે ના લંગુ, મારે તો કાંઈ તાર હાહરે આવવું નથી. તું સો કામ સોરના પેટની, આળહુડીના પેટની સો તું. બધા ઢહડા મારી પાસે ઢહડાય, મારે તો કાંઈ આવવું નથી. ઓલી વખતે ગોગડીની પિયરમાં વયું ગયું ને આપણે માસી ભાણે જત્યું તે ફોહલાઈ ફોહલાઈને ચીબરી માસી પોતા કરી નાખો, ચીબરી માસી રાંધી નાખો ને તું કાંઈ કામ ન કર, મને ભાઈલ ને એટલે રેવા દે બાપા, મારે કાંઈ આવવું નથી તારા હાહરે.
પાણીપુરી કોને બનાવી છે હે લંગુ?
આપણે કાંઈ બનાવ્યું નથી પપ્પા, મેં નથી બનાવી, ગોગડી ભાભી ઝીણકી બનાવી છે હો, મને કાંઈ ખબર નથી. તમે તો નોત બનાવો ને, મેં બનાવી છે પપ્પા અને ઝીણકીએ બે થઈને બનાવી છે. જોવો તો મમ્મી, આમાં તમે એમ કહો તો ગોગડિયાને કાંઈ કેમાં જો નકરો હાલ હાલ કરશે, હમણાં કાંઈક નું કાંઈક ઢોળશે ફોડશે. પછી તમે એમ કહો કે આને કાંઈ કહેવાનું નહીં, છોકરું છે ને આમ ને તેમ ને, આને થોડોક મારવી ને તો દા સીધી નો હાલે, ડારો થોડોક તો રાખવો જ પડે મમ્મી, આ હેઠો નહીં બેહે, હમણાં કાંઈક ઢોળશે ફોડશે.
આલે હાલ મારો દીકરો, મારો ગગડિયો દીકરો, હાલ બેસા હેઠો. બેહી ગયો ને શાંતિથી. તમને છોકરા રાખતા જ નથી આવડતું. છોકરાને ફોહલાવીને રાખવાના હોય, એને મરાય નહીં, એ બાળક છે. તમે પટ પટ મારી લ્યો ને હાથ ઉપાડી લ્યો એમ છોકરું નો રે.
મમ્મી ગોગડિયાને જરીક એવી નાની એવી થાપલી મારી હતી, રોયોય નહોતો, પૂછ લ્યો ઝીણકીને. કઈ એને કાંઈ મેં એટલો બધો નહીં માર્યો, હું તમે મને ખીજાવશો. તો તો લંગુબેન હવે તમારે ગઢા હાહરાની દવા ને બવા ને આ ડોક્ટરે એમ કીધું તો અહીંયા જ દવા લેવા આવજો ને અહીંયા તમારે અહીંયા આ દવાખાને તમારે ગઢા હાહરાને હારું રે તો કેમ થાશે હવે? ઈ તો તું તારે અમે અહીંયા આટા ફેરા કરતા જ દેશું, અમારે અમથો અહીંયા આવવાનું જ હોય, દવા લેતા લેવા આવશું ને આટો મારતા જશું ભાભાને લઈને, ઈ બાને મારે આટો મારવા આવે ને. હા તમારું જ ઘર છે, તમ તાર જ્યારે તમારે આવવું હોય ત્યારે વહી આવવાનું, પણ મને ફોન કરી દેજો આવો ને ત્યારે, કારણ કે હું પાછી થોડાક દી મારા મમ્મીને ઘરે જાવું જાવું કરું છું. આ લગ્નની તૈયારી કરવાની છે ને તે મારા મમ્મી મને તેડાવે છે, મારા ભાઈના લગ્ન દિવાળી પછી છે તમારી નણંદના, એટલે તમને તો ખબર જ છે કે કેટલી ભાગદોડ હોય એમ. તે મારા મમ્મી કે બે દી આવો ને બે બેનો તો સારું એમ.
હવે તમારે બધાયનો વહીવટ પતી ગયા હોય તો ગોગડી ખાવા ગયો ને. પોણા નવ વાગ્યા, હું સો વાગ્યાની પાણીપુરીની વાટે છું. મેં સાંજનો નાસ્તોય ન કર્યો. બાર નાસ્તાવાળો આવ્યો હતો ને મેં કીધું આ પાણીપુરી ગોગડી બનાવે છે ને એટલે મારે નાસ્તોય નથી કરવો. અને તમારે જ બધાયને ખાવાનું હોય ને ત્યારે બધા તમે પેલા વહીવટ કરો. પેલા વહીવટ ન કરાય, પેલા ખાઈ લેવાય, પછી બધો જે કાંઈ ખાઈ પીને વહીવટ કરવો હોય ને એ કરાય.
તે શીબરી માસી હું કાંઈ થોડી આડા હાથ દઉં છું, મંડો ને ખાવા બધું અહીં તૈયાર જ છે, લઈ લઈને મંડો ખાવા, કાંઈ હું તમને પીરસું ને તમે ખાવ એવું થોડું છે. હાલો હાલો બધાને પીરસી દઉં, ખાઈ લો બધા, ત્યાં સુધી તમે ખાશો નહીં કા નસીબદારના દીકરાઓ. મારી બેનપણી સફાઈ હારું છે તું આવી ગઈ, લે તું મને ઘડીક ભીંડો સુધાર દે ને તો મારે છે ને મારા વરને ફોન કરવો છે. એલી
હું તો બેહવા આવી છું તારી પાસે, મારે એલી કામ છે, હું તને ભીંડો નહીં સુધારી દઉં એલી.
એલી આવું શું કરસ? પછી મારો વર છે ને મારો ઘરવાળો એ મારી હારે બાત છે કે તે મને આજ ફોન જ ન કર્યો ને એલી હું કામમાંથી નવરી થાતી નથી, ભીંડો સુધાર દે ને વળી તો હું એને વાત કરી લઉં.
તમારે પણ નોખી નવાઈના બધાયને ભાયડા હોય એલી, ભીંડો સુધારતા સુધારતા તારા ડોહારે વાતો ન કરાય.
વાત કરતી હોય ને પછી મને વાતમાં જ મારો જીવ રે, કામ કરતા કરતા મને વાત કરવાની ન મજા આવે. એક દી હું ઓલા રીંગણા સુધારતી હતી ને તે પછી મારા આંગળીએ કેવું વાગી ગયું હતું એલી.
એલી મારે હવે કામ બધું થઈ ગયું છે ને હવે આજનો દીની બળતરા છે. અમાર લંગુ ભાભીની નીકળી ગયા છે અને નવ વાગે ઘરે પહોંચી જવાના હતા, અગિયાર વાગ્યા તો આવ્યા નથી. અને લંગુ ભાભી છે ને મારા ભાભી બહુ પાકીની છે, એટલી પાકી છે ને એની વાત જ નહીં. એમ કે બપોરે ખાવા ટાઈમે જાવી ને તો રાંધી તો નાખે, એને આવી રાંધવું નહીં એવી છે. એટલે મોડા આવશે, બે ફરતા ફરતા આવશે, ક્યાંક ફરવા વયા જશે, પછી આવશે બપોરે ખાવા ટાઈમે, એન ટાઈમે આવશે, પછી આવીને સીધા ખાવા બેસી જાય. એટલે આજનો દિન જ બળતરા છે. પછી જ મારી ભાભી આવી જશે ને પછી તો આપણે જલસા છે જલસા, કાંઈ બળતરા કરવાની નથી. પણ એ નથી ને એટલે એલી.
પછી તારે હાનનું મારે હારે આવવું પડશે દવણું દળાવા, તો ભીંડો સુધારી દઉં બોલ.
હા એલી, અમારે દવણું લગભગ નથી, અત્યારે લોટ થાય ને એટલો જ છે. હું આવીશ, આપણે બે બેનપણીઓ જશે દવણું દળાવવા. અત્યારે તું મને ખાલી ભીંડો સુધાર દે અને શાક બનાવી દે, રોટલી જ મેં કરી નાખી છે, બીજું કાંઈ કામ નથી. પાછા હમણાં મારા મમ્મી આવશે સાડા અગિયારે, એટલે પછી બધા ભૂખા થાય, બધા વાડીએ વૈયા ગયા છે, એટલે પછી મને ખીજાય એલી.
હારું, હવે તો આપણે બે બેનપણીઓ હારે રહેશું ને તારી ભાભી આવી જશે ને પછી તાર ભાભી બધું કામ કરશે. અત્યારે તો ઘરના કામમાંથી જ નવરી નથી થતી. આપણે ક્યાંય હમણાંથી બેહવા નથી ગયા કે રખડવા નથી ગયું કે ફરવા નથી ગયું. હવે તાર બેનપણી આવશે ને એટલે બસ આપણે જલસા કરશું. સોરી તાર બેનપણી, હું તારી ભાભી.
સારું, હવે વાતો નથી કરવી, હાલ હું એને ફોન કરી લઉં રૂમમાં જઈને, તું ભીંડો સુધાર નાખ ને શાક બનાવી દે મને હો. પછી શાક થઈ જાય ને તો પાછી મને બોલાવશે. હાશ, હવે નિરાશ થઈ ગઈ લે જિંદગી. લંગુ વહી ગઈ ને એ ઘરમાંથી વાવાઝોડું વયું ગયું હોય એવું મન લાગે છે. કેટલી ઘરમાં શાંતિ થઈ ગઈ, ઘો ગઈ.
હા ગોગડી બેન, આપણું ઘર કેવું ખાલી ખાલી થઈ ગયું, આખી ઘો વહી ગઈ. એના ત્રણ ઠેલા મણમણના, એનો ભાભો, બે માણા ઈ, એટલું બધું ખાલી થઈ ગયું. શીબરી માસી નેઠે કરી નાખવી ને પછી આપણે બધા હરખે જીવશું.
રામના નામ લે, શીબરી માસી નો જાય બાપા. શીબરી માસી તો આઈને જ રહેવાના છે. શીબરી માસી ભલે ને મર્યા રહ્યા, ઈ ક્યાં નડે છે? આ લંગુ છે મોટી ઘો. શીબરી માસી તેની રીતે ઈ રે, આપણે એની કાંઈ ઉપાધિ તો નહીં. અને આ લંગુ તો બાજ બાજ કરે ને નકરી ટોક ટોક કરે ને આમ કરે ને તેમ કરે ને, એટલે શીબરી માસીનું કાંઈ ઉપાધિ નથી, ઈ ભલે મર્યા રહ્યા.
ના ના, શીબરી માસી નેઠો કરી જ નાખવો છે. મારે તાર શીબરા માસાને ફોન કરવો છે કે તમને શરમ નથી આવતી? એ દુના માર માસીને મૂકી ગયા છો તો અમારે છૂટું કરી નાખવું છે, એમ કેવું છે. અમારે હવે રાખવું જ નથી એમ જો તો, એટલે એને ખબર પડે. શીબરી માસીની કદર જ નથી કરતા શીબરા માસા. ગોગડી બેન,
શીબરી માસીને છૂટું કરીને પછી ક્યાં મૂકવા? એ આઈને જ જિંદગી કાઢવાના છે, કાંઈ છૂટું બૂટું ન કરે. શીબરા માસી ક્યારેક ક્યારેક જડબું જોવા આવે છે, એનું ડાસું જોઈને પછી વૈયા જાય છે. કાલે જ શીબરી માસી મને કહેતા હતા કે બે દિન તાર માસા આવવાના છે મને તેડવા એમ.
જો આવ્યો એની માનો છોકરો. નવરી નો ઝીણકી, આણે તો હવે ગળે લીધા છો, હાલવા શીખો છે ને તે હેઠી નો જ નથી બેસતો, નકરો ધોડ ધોડ કરે ને હાલ હાલ કરે. એટલે આનથી હું કંટાળી ગઈ છું ઓ ઝીણકી, હવે તાર મોટો થઈ જાય ને તો સારું છે.
નાના છોકરા એવા જ હોય ગોગડી બેન, ધોડ ધોડ જ કરે, એમના જીવને હખ જ ન હોય રોયાવને. અને આ એવો જ છો એલી, આ એના બાપ જેવો જ છો.
ધોડ ધોડ કરે એનોય વાંધો નથી, પણ નકરું ઢોળ ફોડ કરે. કાલ કેટલું દૂધ ઢોળ નાખ્યું તને ખબર છે ને? દૂધ ઢોળી નાખ્યું, લોટનો ડબ્બો એક દી ઊંધો વાળી દીધો, એની આંગળીએ વાગ્યું, આવું કરે. એલી પછી આ એને વાગે તો આપણને હક થાય કે તો. આ છોકરો એટલો તોફાની છે ને ઝીણકી, મને એમ થાય કે છે ને એમ થાય કે છોકરા વગરનું રેવાય, આની કરતા તો એમનેમ હારા એમ થાય. આ દુનિયા નો જી જીવવા દે, છોકરા નો હોય ને તો ઝીણકી. અને તારી બધા વાતો કરે, તાર લગ્ન ને કેટલા વરસ થઈ ગયા? દોઢ વરસ જેવું થઈ ગયું, તો તારે હવે નથી કઈ બાવલું કરવાનું નાનું નાનું?
હજી જ મારે વાર છે દોઢ બે વર્ષની. તારો ગોગડીયો ત્રણેક વર્ષનો થઈ જાય ને પછી મારો બાવલો આવશે.
ઝીણકી, જોતો તું ક્યાં જઈને બેઠો એ રોયો. આમ જો ન્યા કંઈક જીવ જંતુ ઉંદડી બુંદડી હોય તો. કાલ તો ઈ બધી બુકુ હેઠી પાડીને બધું મેં માઇન્ડ બાઇન્ડ મૂક્યું ઝીણકી.
ગોગડી બેન ભલે ને રમવા દે ને, બાળક છે બિચારો, રમ્યા કરે, એને છૂટું રમવા દેવાય, રીઢું થાય બાળક. હું તને શું કહું છું, આજ તો આવડા બધા જ વૈયા ગયા હતા એટલે આપણે કાંઈ ઝાઝું રાંધવાનું છે નહીં, નકર લંગુ ને એનો ગઢો હાહરો ને ઈ બધા હોય એટલે આપણે ગરમ રાંધવું પડે. અને આ બધાયનું ટિફિન કર્યું તું ગોગડા જીજાજીનું ને ઝીણિયાનું ને પપ્પાનું ને, એટલે એમ ઘણું ખરું તો પડ્યું છે. સો હાથ રોટલી પડી છે ને એક વાટકો શાક પડ્યું છે, તો આપણે અત્યારે શું રાંધશું? આપણે એટલા સેવી, તું ને હું ને ગોગડીઓ ને મમ્મી ને શીબરી માસી.
ઝીણકી, અત્યારે આપણે કાંઈ રાંધવું નથી, મેગી પડી છે ને બે મેગી કરી નાખશું ને બીજું ખાવાનું પડ્યું છે ને એ બધા ખાઈ લે કા.
હા તે હારું, હાલો મેગી કરીને આપણે ખાઈ પીને નવરા થઈ જાય ને. આજ તો કઈ કામ બહુ કઈ છે નહીં. હારું હાલ, મેગી કરીને ખાઈ લેવી મમ્મીને શીબરી માસીને બોલાવીને.